નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. નિષ્ણાંતો કહે છે કે જે રીતે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવ સતત ઘટી રહ્યા છે અને વધી રહ્યા છે, તે જોતા એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ટૂંક સમયમાં સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોનાના સતત વધતા ભાવને ધ્યાનમાં રાખીને રોકાણકારોએ સાવધાની રાખવી જોઈએ. નિષ્ણાંતો માને છે કે નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોની ઋતુઓમાં સોનાની માંગમાં વધુ વધારો થઈ શકે છે, જેના કારણે ભાવમાં વધુ વધારો થઈ શકે છે. તેથી કોઈ પણ રોકાણનો નિર્ણય સાવધાનીથી લેવો જોઈએ. બજાર નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં આ વધારો વૈશ્વિક બજારમાં વધતી માંગ, યુએસ ડોલરની નબળાઈ અને વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાને કારણે છે. જો તમે સોનું ખરીદવાનું આયોજન કરી રહ્યા છો તો આ વર્તમાન બજાર પરિસ્થિતિનું વિશ્લેષણ કરવું અને સંભવિત ભાવ વધઘટને ધ્યાનમાં લેવું મહત્વપૂર્ણ છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 135 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1080 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1350 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 13,500 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,35,000 રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં ગઈકાલની સરખામણીએ 2000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8,411 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 67,288 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 84,110 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,41,100 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 6,100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,280 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 82,240 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,02,800 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,28,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 7,500 રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,215 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 89,720 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,12,150 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,21,500 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 8,200 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે.